મોટાભાઈ કૌશિકભાઈ વેકરિયાની આ આખી ઘટના બની એનો મેં એક રાતે ત્યાંથી હું આવી પછી મેં રાત્રે બહુ વિચારીને ચાર વાગ્યાથી મેં લખ્યો છે ત્રણ પેજ, એ હું એને મોકલવા માગું છું અને તમને પણ આપીશ ઝેરોક્સ કરાવીને. મેં લખ્યું છે, હું બતાવું તમને.
શું શું લખ્યું છે?
શું એમાં મુદ્દો કાંઈક
તમે થોડા શબ્દો
શું મહત્વ
મુદ્દા
બોલો ને.
મુદ્દા શું છે?
મુદ્દા શું છે એમાં?
મુદ્દા દીકરીને ન્યાય મળે એ જ છે.
શું આમ કૌશિકભાઈનું તમે કે સ્પેશિયલ એટલે
નહીં, તમે શું લખાણ કર્યું છે, મુખ્ય મુદ્દા કયો ને.
તમારા હાથે જ લખ્યું છે કે કોઈ બીજા વ્યક્તિ?
નહીં, મેં જ લખ્યું છે.
પોઈન્ટ ખાલી કયો, લાંબુ તો.
પોઈન્ટ તો એવો છે કે સ્ત્રી સ્વાભિમાન અને સ્ત્રીને ક્યારેય કોઈ દિવસ આવી રીતે ઇજ્જત કોઈ કોઈ દિવસ કોઈ પણ સમાજ હોય કે ગમે તે હોય, આવી રીતે કોઈ દિવસ કોઈ ઇજ્જત ઉછાળે નહીં, એ મેઇન પ્રશ્ન એ જ છે. અને કોઈ પણ દીકરીને આવી રીતે કોઈ કાંઈ થાય નહીં.
જેલ મુક્ત થયા બેન ત્યારે મીડિયાએ તમને પૂછવાનો પ્રયત્ન કર્યો, જીનીબેન તમને કાનમાં કહે છે કે અત્યારે રહેવા દો એમ, અને પછી છેલ્લે કહે છે સત્યમેવ જયતે, આપ પછી સત્યમેવ જયતે બોલો છો, એટલે એ કઈ રીતે?
જેની બેન કે એને હું કરું એવું તો કાંઈ છે નહીં, કેમ કે હું એટલી સક્ષમ તો છું જ કે મારે શું કરવું છે ને હું મારો ડિસિઝન લઈ શકું.
તો રાત્રે કેમ બાઈટ ન આપી જેલમાં?
તો બેન,
રાત્રે બાઈટ મારી માનસિક સ્થિતિ એટલી બધી મજબૂત જ નહોતી કે હું કાંઈ બોલી શકું.
આજે બે દિવસ વીતી ગયા છે, તો ગઈકાલે ગઈકાલે તો.
હા, બે દિવસ બે દિવસ વીતી ગયા. હું રાત્રે મેં બધું વિચાર્યું અને મેં આ ત્રણ પેજ લખ્યા છે. એ હું કૌશિકભાઈ વેકરિયા જે મારા મોટા ભાઈ તરીકે અને અમરેલીના પ્રતિનિધિ ધારાસભ્ય તરીકે અને મુખ્યમંત્રીને એટલું જ કહેવા માગું છું કે સમાજની કોઈ પણ દીકરી હારે આવી રીતે એની કોઈ ઇજ્જત ઉછાળવામાં ન આવે અને ન્યાય મળી જાય મને. હું એની પાસે એ જ અપેક્ષા રાખું છું કે મને ન્યાય અપાવો.
આ કોઈ તમે લખાણ કરવામાં કોઈનું માર્ગદર્શન ચર્ચા થઈ હતી?
નહીં, કોઈનું કાંઈ નહીં.
નોકરીનું પૂછ્યું.
ના.